નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 4 વિષય આસપાસની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર 23 દેશ પરદેશનું અહીં આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. જેમાં પ્રશ્ન 1 છે, દેશના નામ સાથે તેના ચલણને યોગ્ય રીતે જોડો. તો અમેરિકા, તો ત્યાં આવશે ડોલર. આપણે અહીંથી જવાબ લીધો છે. England pound, France euro, Iran riyal, Bharat રૂપિયો અને રશિયા રૂબલ. આપણા દેશનો પહેરવેશ અબુધાબીના પહેરવેશથી જુદો કેમ છે? તો આપણા પ્રદેશ અને અબુધાબીના હવામાન અને આબોહવામાં તફાવત હોવાથી પહેરવેશ જુદો છે. શું દરેક ચલણી નોટ પર છાપેલા ક્રમાંક એક સમાન છે? શા માટે? ના, દરેક ચલણી નોટ પર છાપેલા ક્રમાંક એક સમાન નથી, કેમ કે બધી નોટો અલગ અલગ છે. ત્રીજું, અબુધાબીમાં ખજૂરીના વૃક્ષો જ કેમ ઉગે છે? તો અબુધાબીનું વાતાવરણ માત્ર ખજૂરીના વૃક્ષને માફક આવે છે, તેથી ત્યાં ખજૂરીના વૃક્ષો જ ઉગે છે. રેતાળ પ્રદેશમાં લોકો મકાનની બારીઓ કેમ ખોલી શકતા નથી? તો રેતાળ પ્રદેશમાં પવનની સાથે રેતી પણ ઉડતી હોવાથી લોકો મકાનની બારીઓ ખોલી શકતા નથી. અબુધાબીમાં પાણી અને પેટ્રોલમાંથી શાની કિંમત વધારે છે? તો અબુધાબીમાં પાણીની કિંમત વધારે છે, કારણ કે ત્યાં પાણીની ખૂબ જ અછત છે, તેથી. હવે આપેલા મુદ્દાઓને ધ્યાનમાં રાખી કોષ્ટક આપણે પૂર્ણ કરવાનું છે. તો ભાષા, તો ગુજરાતમાં બોલાય છે ગુજરાતી, જ્યારે અબુધાબીમાં બોલાય છે અરબી. અને પહેરવેશ છે આપણો પેન્ટ શર્ટ સાડી, તો અબુધાબીમાં સુતરાઉ કપડાં અને બુરખો. હવામાન ગરમ અને ભેજવાળી, અહીં હવામાન આવશે ગરમ અને સૂકું. આપણા વૃક્ષો છે લીમડો, આસોપાલવ, તો ત્યાં આવશે ખજૂરી. અને ચલણ છે રૂપિયો અને ત્યાં અબુધાબીમાં છે દિરહામ. માતા પિતા કે વડીલ પાસેથી કોઈ ચલણી નોટ મેળવી તેનું અવલોકન કરી નીચેની આપણને જે વિગતો આપેલી છે તે લખવાની છે. તો સૌપ્રથમ આપણે જે નોટ લીધી છે તેનું મૂલ્ય છે 500 રૂપિયા. હવે તેમાં જે નોટ છે તે નોટ પર કઈ ઇમારત છે? તો કે લાલ કિલ્લો. નોટનો ક્રમાંક તો 2DE 667512, બરોબર. તમે જે નોટ લીધી હોય એમાં જે નંબર હોય તે લખવાનો રહેશે. નોટ પર કેટલી ભાષામાં મૂલ્ય લખેલું છે? તો 15 ભાષામાં. નોટ છપાયેલું વર્ષ 2019. નોટ પર લખેલ બેંકનું નામ ભારતીય રિઝર્વ બેંક. લોકો પરદેશ જવા માટેના કોઈ પણ 5 કારણો લખો. તો ઘણા લોકો નોકરી કરવા માટે પરદેશ જતા હોય છે. ઘણા લોકો ધંધો સારો હોય તો તે પરદેશમાં ધંધો કરવા માટે જતા હોય છે. કેટલાક લોકો સગા સંબંધીઓ વિદેશમાં રહેતા હોવાથી તેઓ જાય છે. વિદેશી પુરુષ કે સ્ત્રી સાથે લગ્ન થવાથી વિદેશ જતા હોય છે. કેટલાક લોકો ફરવા માટે વિદેશ જતા હોય છે. તમે મુલાકાત લીધી હોય તેવા કોઈ એક સ્થળ વિશે લખો. તો મેં મારા પરિવાર સાથે કચ્છના સફેદ રણમાં રણોત્સવની મુલાકાત લીધી હતી. આ રણોત્સવ કચ્છના ઘોરડો પાસે નવેમ્બર માસથી જાન્યુઆરી સુધી રણોત્સવનું આયોજન કરવામાં આવે છે અને આ રણોત્સવમાં વિવિધ પ્રકારના આકર્ષણો જોવા મળે છે. અહીં ચાંદની રાત્રિમાં સફેદ રણ જોવાની મજા આવે છે. ઊંટગાડીમાં બેસીને મુસાફરી કરવાની મજા આવે છે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 23નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આવા અન્ય વિડીયોની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે.